દિકરીના જન્મ માટે ભગવાન કેવા ઘરની પસંદગી કરે છે? કોના ઘરે દીકરીનો જન્મ થાય છે? તમે જાણશો આ વિડીયોમાં. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો જાણીએ, આજકાલના આધુનિક સમયમાં આપણે મોડર્ન ખૂબ જ થઈ ગયા છે, પરંતુ આપણામાંથી ઘણા બધા ઘર એવા હોય છે જે દીકરીનો જન્મ થવા પર ખુશ થતા નથી, પરંતુ અંદરને અંદર દુઃખમાં ડૂબી જાય છે અને આ એક સામાજિક બુરાઈ છે, કારણ કે સ્ત્રી પુરુષ, યુવક યુવતી માનવના બે એવા રૂપ છે જેના વગર આ દુનિયા ચાલવી અશક્ય છે. બસ આ વાત આપણે સમજવી જોઈએ. ચાલો આજે મેં તમને જણાવીએ કે ક્યાં ઘરમાં સૌથી વધારે દીકરીનો જન્મ થાય છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે પુરાણો અનુસાર દીકરીનો જન્મ ભાગ્યશાળી લોકોના ઘરમાં જ થાય છે, જેમણે પોતાના પૂર્વજન્મમાં પુણ્યકર્મ કર્યા હોય છે એવા લોકોના ઘરમાં દીકરીનો જન્મ થાય છે. તમને જણાવી દઈએ કે દીકરીને સાક્ષાત લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. આ બાબતમાં આજે અમે તમને ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનની વચ્ચે થયેલ સંવાદ વિશે જણાવીશું, જેમાં અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને પૂછે છે કે હે માધવ, મને જણાવો કે ક્યાં ઘરમાં દીકરીનો જન્મ થાય છે? ક્યાં ઘરમાં ભગવાન અને મહાલક્ષ્મીની કૃપા થાય છે જેના લીધે તેમના ઘરમાં દીકરીનો જન્મ થાય છે? ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે દીકરીનો જન્મ સૌભાગ્યથી થાય છે અને ભગવાન દીકરી એવા ઘરમાં આપે છે જે દીકરીનો ભાર સહન કરી શકે. જ્યારે ભગવાન કોઈના ઘરમાં દીકરીને જન્મ આપે છે તો તેના ભરણપોષણ માટે તેના મામબાપના ભાગ્યમાં ખુશીઓ લખે છે, કારણ કે તે દીકરી જ હોય છે જે દરેક વ્યક્તિના ભાગ્યમાં હોતી નથી અને તે દીકરી જ હોય છે જે આ સૃષ્ટિને ચલાવવા માટે પોતાનું બધું ન્યોછાવર કરી દેતી હોય છે. દીકરી પોતાનું ઘર, પોતાના માતાપિતા, પોતાની સહેલીઓ આ બધું જ છોડીને તે એક અજાણ્યા ઘરમાં જાય છે. પુરુષો જો આ બાબતમાં વિચારે તો ફક્ત વિચારવાથી જ તેમના રૂવાડા ઊભા થઈ જશે કે જે ઘરમાં તેઓ મોટા થયા છે અને જે ઘરમાં તેમનું પાલન પોષણ થયું છે તે માતા પિતાને છોડીને જવું પડે છે.
જો આ વાત દરેક લોકોના સમજમાં આવે તો આપણે દીકરીઓનું આ સૃષ્ટિમાં યોગદાન સમજી શકીએ છીએ. હે અર્જુન, દીકરીનો જન્મ રોકાઈ જવો તેનો મતલબ છે કે આ સૃષ્ટિનો સર્જન રોકાઈ જવું. આપણા સમાજમાં એવી ઘણી ધારણાઓ છે જે બિલકુલ ખોટી છે. તેમાંથી એક છે કે કોઈના મૃત્યુ થવા પર દીકરી અથવા વહુ તેનું પિંડદાન કરી શકે નહીં. પરંતુ તમને જાણ હશે કે કે રામાયણમાં પણ જ્યારે ભગવાન શ્રીરામના પિતા દશરથનું મૃત્યુ થયું હતું તો રાજા દશરથે પોતે માતા સીતાના સ્વપ્નમાં આવીને તેમનું પિંડદાન કરવાની ઈચ્છા વ્યક્ત હતા, એટલા માટે તેમણે ત્યાંથી જે પણ તેમના માટે શક્ય બનવું તે સ્વપ્નમાં જ તેમનું પિંડદાન કર્યું. ત્યારબાદ ભગવાન શ્રીરામના પિતા રાજા દશરથને આ દુનિયામાંથી મુક્તિ મળી ગઈ. જો તમારા ઘરમાં દીકરી છે તો તમે જાણતા હશો કે એક દીકરી દીકરા કરતાં પણ પોતાના માતા પિતાને વધારે પ્રેમ કરે છે. અમે તમને વધુ એક કહાની જણાવીએ. એક વખત ઘણા દિવસો બાદ બે મિત્રો પરસ્પર મળે છે. બંને એકબીજાના હાલચાલ પૂછે છે. તેના પર એક મિત્ર બીજાને કહે છે કે મારી સ્થિતિ ખૂબ જ સારી છે, કારણ કે મારા ઘરે બે દીકરા છે. ત્યારબાદ તેણે પોતાના મિત્રને પૂછ્યું કે તારા ઘરમાં કેટલા બાળકો છે? ત્યારે તેનો મિત્ર ખુશીથી કહે છે કે મારા ઘરમાં બે દીકરીઓ છે. તેના પર પહેલો મિત્ર ભગવાનનો ધન્યવાદ વ્યક્ત કરીને કહે છે કે હું ધન્ય છું કે મારા ઘરમાં બે દીકરા છે અને કોઈ દીકરી નથી. આ સાંભળીને દીકરીના પિતાની આંખોમાંથી આંસુ આવી ગયા. એટલામાં તેની દીકરી કહે છે કે કાકા, ભગવાન હંમેશા તે મનુષ્યને દીકરી આપે છે જે ભાગ્યશાળી હોય છે. ક્યારે પણ કોઈ એવા પુરુષના ઘરમાં ભગવાન દીકરીને જન્મ આપતા નથી જે મનથી ગરીબ હોય અને આવા વ્યક્તિને ભગવાન દીકરીના રૂપમાં ક્યારે પણ લક્ષ્મી આપતા નથી. વળી સાથોસાથ સ્વામી વિવેકાનંદનો કિસ્સો પણ ખૂબ જ વધારે પ્રસિદ્ધ છે. એક વખતની વાત છે કે સ્વામી વિવેકાનંદ માતા વૈષ્ણોદેવીની જવા માટે પર્વત ચડી રહ્યા હતા. ત્યારે તેમણે જોયું કે એક કમજોર ખેડૂત પોતાની દીકરીને ખભા ઉપર બેસાડીને પગથિયા ચડી રહ્યો હતો.
સ્વામી વિવેકાનંદે તેમને કહ્યું કે ભાઈ, તમે પોતાની બાળકી મને આપી શકો છો અને હું તેને લઈને પગથિયા ચડી જાવ છું. તમે મારી સાથે જ ચાલતા આવો. તમને ભાર લાગી રહ્યો હશે. તેના પર ખેડૂતે કહ્યું કે તમે મને મદદ માટે કહ્યું એના માટે ધન્યવાદ, પરંતુ હું તમને જણાવવા માંગુ છું કે દીકરી ક્યારે પણ બાપના ખભા ઉપર ભાર હોતી નથી. દીકરી જો બાપના ખભા ઉપર હોય તો તે દરેક ભારને હળવો કરી નાખે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં પણ દીકરી છે તો તેની ઉજવણી કરો, મીઠાઈ વહેંચો, કારણ કે ભગવાને તમારું ભાગ્ય બદલવાનું શરૂ કરી દીધું છે અને માતા લક્ષ્મી પોતે તમારા ઘરે આવેલા છે.